જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજ દ્વારા સેલ્ફ સોલો ટ્રાવેલ ફોર ફિમેલ રાઇડર્સનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આવો જોઈએ શું છે સમગ્ર વિગત મા ન્યૂઝના માધ્યમથી. સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાઘેલા, ભુજ.
અ, મારું નામ નેહલ વાઘેલા છે. અ, હું સિનોગ્રાથી છું અને મુંબઈ માતાજી મારા માતાજી અને મારું પિયર લોહારિયા. અ, અ, હાલે બેંગ્લોર.
હાલે ક્યાં રહ્યો?
અ, લોહારિયામાં લીલાધરભાઈ પરમારની દીકરી છું.
અચ્છા, ખાસ કરીને તમે જે આ સાહસ કર્યું એ શું છે, એની વિગત?
અમ, તો રાઈડ તો હું લોંગ લોંગ રાઈડ ઘણી ટાઈમથી કરું છું, અ, સાત દિવસ, આઠ દિવસ. પણ આ વખતે આ વીસ દિવસની મોટી રાઈડ એટલા માટે રાખી કેમ કે મારું કોઝ છે આ રાઈડનું કલ્ચરલ અને historical heritage of Gujarat. I want to promote that, કેમ કે ગુજરાતમાં એટલી બધી સારી સારી જગ્યાઓ છે કે તમે વીસ દિવસ પણ ઓછા પડે સાચું જોઈએ તો. પણ બાઇક ઉપર હું એટલું જ કરી શકું છું. એટલા માટે મારું અ, કહેવાનું એ છે આખા ઇન્ડિયાને, આખા વર્લ્ડને કે તમે ગુજરાત આવો, ગુજરાતમાં આટલી બધી વસ્તુ જોવા જેવી છે. અને હું મારા સોશિયલ મીડિયા થ્રુ મારાથી જેટલું થાય એટલું કેમેરામાં કેપ્ચર કરીને અ, એનું કન્ટેન્ટ બનાવીને મારા સોશિયલ મીડિયામાં નાખું છું, તાકી બધાને ખબર પડે કે ગુજરાતમાં આટલી બધી જગ્યા છે જોવાની. એ પહેલું કોઝ છે. બીજું કોઝ એ છે કે હાલમાં હમણાં ઘણા બધા એવા ઇન્સિડન્ટ થયા છે રાઇડિંગ કમ્યુનિટીમાં કે ફોરેનની લેડી રાઇડર્સને ઘણું હેરેસમેન્ટ થયું છે અને એક ભારતની છબી એકદમ ખરાબ રીતે સામે આવી છે કે ફોરેનર્સ લેડીઝ ભારતમાં સુરક્ષિત નથી. પણ જ્યારે કે હું આઠ વર્ષથી રાઈડ કરું છું અને મારા મારા અનુભવથી એવું જ છે કે સેફ છે, ઇન્ડિયા સેફ છે, ગુજરાત સેફ છે. અને હું અ, મહારાષ્ટ્રમાં મારો જન્મ થયો છે, મારી કર્મભૂમિ કર્ણાટકા છે અને મારું અ, મૂળ ગુજરાત કચ્છ છે. તો ત્રણેય જગ્યા મને બહુ સેફ લાગે છે અને આ જ મારું મોટો કહેવાનું છે કે ભારત એકદમ સુરક્ષિત જગ્યા છે વુમેન્સ માટે, લેડીઝ માટે, સોલો ટ્રાવેલિંગ માટે કહો કે રાઇડિંગ માટે કહો એમ.
તમે કેટલા કિલોમીટર મુસાફરી ક્યાંથી શરૂ કરીને ક્યાં એન્ડ લાવ્યા?
આ રાઈડમાં મારી અ, મેં રાઈડ ચાલુ કરી છે અ, બેંગ્લોરથી સોળ તારીખના અને મારું ઓફિશિયલ ફ્લેગ ઓફ જી કે રાઈડનું ચાર હજાર કિલોમીટરની જે રાઈડ છે, આ ગુજરાત બોર્ડર રાઈડ, એનું ઓફિશિયલ ફ્લેગ ઓફ થયું છે બરોડાથી, વડોદરાથી એકવીસ તારીખના રવિવારે સવારે. અ, તો ગુજરાત આ આ આખું મારું બોર્ડર રાઈડ કમ્પ્લીટ કરીશ અને બરોડામાં જ ખતમ કરીશ, ચાર હજાર કિલોમીટર થઈ જશે.
આખી રાઈડમાં તમારે તમારે એક એક એવો પ્રસંગ કયો જે તમારા માટે સંસ્મરણમાં રહ્યો હોય?
અ, ઘણા પ્રસંગ છે. અ, જો ડરાવનો પ્રસંગ કહું તો એક એકવાર હું અ, બ્રહ્મકુંડ ગઈ હતી અ, ભાવનગરની બાજુમાં. તો આવા ટાણે બે ત્રણ વાર રસ્તો ખોવાઈ ગઈ. વરસાદ પડતો તો રસ્તા ઉપર બધી ઠેકાણે ગાયું અને મારી ગાડી જે છે જરાક વજનવાળી છે, જરાક પણ તમે બ્રેક લગાવો તો સ્લીપ થઈ જાય, તો પડવાની બીક. એ ડરાવનો પ્રસંગ પણ એ હું યાદ નથી રાખવા માંગતી. મારા સારું અ, ખુશીનો અને બહુ સરસ સ્મરણીય ક્ષણ હતો જ્યારે મારું ફ્લેગ ઓફ થયું બરોડામાં. બા- બહુ મોટો ઇવેન્ટ. આજે સવારે મને મારા સમાજના બધાએ અ, જનોએ મારું સન્માન કર્યું અંજારમાં, એ મારા માટે બહુ મોટો પ્રસંગ અને વિસ્મરણીય ક્ષણ. અને હમણાં જે તમે બધાએ મારા માટે અહીંયા આવ્યા છો એ મારા માટે બહુ મોટી વાત છે.
ભવિષ્યનો શું ટાસ્ક છે? હવે ભવિષ્યમાં શું, કેટલો રાઈડ કરવા જઈ રહ્યા છે?
તો મારી આ ગુજરાત બોર્ડર રાઈડ થઈ ગયા પછી મને રાજસ્થાન બોર્ડર કરવી છે અને મહારાષ્ટ્ર બોર્ડર કરવી છે. એના માટે બીજું કોઝ હોઈ શકે છે, પણ બોર્ડર રાઇડ્સ કરવી છે મને બધા રાજ્યની, અને પછી હોઈ શકે તો ઇન્ટરનેશનલ રાઇડ્સ પણ કરવી છે.
ઓકે.
અરુણ જોશી, જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના અત્યારે હાલ વર્તમાન આ વર્ષની જવાબદારી નિભાવી રહ્યો છું. Giants of group Bhuj of group સામાજિક, શૈક્ષણિક અને મેડિકલી સેવાઓ કરે છે. જીવદયાના પ્રોજેક્ટ છે, માલન્યુટ્રિશનના પ્રોજેક્ટ્સ પણ ચલાવી રહ્યા છે, સાથે સાથે મેડિકલી પણ પ્રોજેક્ટ ચલાવે છે. અત્યારે ભુજના પાંચ સેવાભાવી ડૉક્ટરો પોતાની સાપ્તાહિક રીતે પોતાના ક્લિનિક ઉપર સેવા આપતા હોય છે. આજનો આ જે પ્રસંગ છે એ પ્રસંગ આપણે આપણા કચ્છના ગૌરવ માટે એ બહુ એક મોટી બીના છે કે આપણા કચ્છનો અંજાર તાલુકાના લોહારિયા ગામના નેહલબેન વાઘેલા, હાલે તેઓ બેંગ્લોર છે અને પોતે મહિલાઓની એક મહિલાઓને એક જજ્બો અને તાકાત વધે એ પ્રકારે એને ગુજરાત ટુરિઝમના એક પોતે એમ્બેસેડર છે અને પોતે સરહદી વિસ્તારની અંદર મોટર બાઇકથી બહેનોમાં એક ઉત્સાહ, જાગૃતિતા, એક સાહસિક વાત લઈને આવ્યા છે. આજે એમને અમે જાયન્ટ્સ હોલ ઉપર એમના અનુભવો અને એમના પ્રવાસ વર્ણન વિશે જાણ્યા અને આ બેનને જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત ટુરિઝમ વિભાગ દ્વારા એને એને એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે, તો એ આજનો આ અમારે આ જાયન્ટ્સ હોલ ઉપર અમારો એક આ કાર્યક્રમ છે.